હેલો, નમસ્કાર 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 વિદ્યાર્થી મિત્રો. તો જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. તો વિદ્યાર્થી મિત્રો, જે આપણે આગલા લેક્ચરની અંદર જે ધોરણ આઠની જે આપણી નવી પાઠ્યપુસ્તક છે એની અંદર કાવ્ય નંબર એક હતું આ તો ઈશ તણો આવાસ, એની સંપૂર્ણ સમજૂતી આપણે મેળવી ગયા. અને આજના આ વિડીયોની અંદર આજે આપણે એ કાવ્યનું સંપૂર્ણ સ્વાધ્યાયનું સોલ્યુશન આ વિડીયોની અંદર જોવાના છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમે જો આગળનો આપણે સમજૂતીનો વિડીયો ના જોયો હોય, એ વિડીયો એકદમ મજાદાર વિડીયો હતો. એ વિડીયો જો તમે ના જોયો હોય તો એ વિડીયોની લિંક ઉપર આઈ બટનમાં અને નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં પણ તમને આપેલ હશે, તો તે વિડીયો તમે અચૂકથી જોઈ લેજો, પછી તમે સ્વાધ્યાય સોલ્યુશન તરફ આ વિડીયો જોજો. તો ચલો વિદ્યાર્થી મિત્રો, તમારો વધુ ટાઈમ વેસ્ટ નહીં કરીએ, વિડીયોની શરૂઆત કરીએ. અને મિત્રો, વિડીયોની શરૂઆત કરતા કરતા પહેલા હું તમને એક સૂચના આપવા માંગુ છું કે તમારે ખાલી સ્વાધ્યાય સોલ્યુશનનો આ જે વિડીયો છે એ ખાલી તમારે જે તમને સરે હોમવર્ક આપ્યું હોય સ્વાધ્યાય સોલ્યુશન માટેનું એ ખાલી લખવા ખાતર લખવાનું નથી, વિડીયો જોવા ખાતર જોવાનું નથી, પણ પહેલાં તમે સંપૂર્ણ વિડીયો જુઓ, પછી તમે વિડીયો જો તમારે વિડીયોની વચ્ચે જો તમે સ્ટોપ કરીને જો તમારે લખવું હોય તો પણ લખી શકો છો, અથવા તો તમે પૂરેપૂરો વિડીયો પહેલાં જોઈ લો, પછી બીજી વાર વિડીયો જુઓ અને બીજી વાર સ્ટોપ કરીને લખો, તો તમને આ સ્વાધ્યાય હંમેશાની માટે મગજની અંદર યાદ રહી જશે અને પરીક્ષાની અંદર તમને ફટાફટ આવડી જશે. તમારે ખાલી એકવાર રિવિઝન જ કરવાનું રહેશે. તો ચલો મિત્રો, હવે આપણે જોઈએ. તો મિત્રો, ધોરણ આઠ વિષય ગુજરાતી નવું પાઠ્યપુસ્તક, જે આપણું બે હજાર પચીસ આધારિત નવું પાઠ્યપુસ્તક છે, કાવ્ય નંબર એક આ તો ઈશ તણો આવાસ, એનું સ્વાધ્યાયનું સંપૂર્ણ સોલ્યુશન આજે આપણે આ વિડીયોની અંદર જોવાના છીએ. તો ધોરણ આઠના વિદ્યાર્થી મિત્રો, તમામે તમામ વિષય જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાની છે. એ તો મિત્રો તમને કહેવાનું આવતું જ નથી, તમે તો હોશિયાર છો, તમને ખબર જ હશે કે જો આપણે વિડીયો જોતા હોય, વિડીયો સારો હોય તો આપણે ચેનલને અચૂકથી સબસ્ક્રાઇબ કરી લેવાની છીએ, કારણ કે એ આપણા ફાયદા માટે છે. અને વિડીયોને પણ લાઇક કરી દેજો અને તમારા બીજા મિત્રો સુધી પણ શેર કરજો. તો મિત્રો જોઈએ આપણે, તો સૌપ્રથમ અહીંયા મિત્રો છે કે આપણું સ્વાધ્યાય ચાલુ થાય છે. એમાં સૌપ્રથમ છે વાતચીત. તો આ વાતચીત એટલે શું? તો મિત્રો વાતચીત એટલે કે જે આમાં પ્રશ્નો છે એ પ્રશ્નોના જવાબો તમારે જાતે વિચારીને લખવાના છે. અહીંયા ખાલી તમને સમજ માટે આપેલા છે, બાકી તમારે આ પ્રશ્નોના જવાબો તમે તમારી રીતે અલગ અલગ જવાબો તમારા હોઈ શકે છે. એમાં જોઈએ પહેલો, તો મિત્રો અહીંયા પહેલો ચોથો આવી ગયો છે, તમારે ધ્યાન રાખવાનું છે. નવરાશના સમયમાં તમને શું શું કરવું ગમે છે? તો નવરાશના સમયમાં મને પુસ્તકો વાંચવા, વિવિધ રમતો રમવી, પરિવારના સભ્યો સાથે સમય પસાર કરવો ગમે છે. તમને જે ગમતું હોય એ તમે લખી શકો છો. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું.
આગળ છે મિત્રો, થોડું આપણે પેજ મોટું કરી લઈએ જેથી તમને સારી રીતે દેખાઈ શકે. આગળ મિત્રો જે આપણો પાંચમો પ્રશ્ન છે, એકવાર તમને ફરીથી કહી દઉં કે પહેલા આપણે ટાઈપિંગ મિસ્ટેક થઈ ગયેલ છે. પહેલા ચોથો પ્રશ્ન, પાંચમો પછી પહેલો સ્ટાર્ટ થશે. તો અહીંયા પાંચમો છે કે તમે મિત્રો સાથે શું શું વહેંચીને ખાઓ છો? તો હું મારા મિત્રો સાથે શાળામાં ઘરેથી લાવેલું ભોજન, નાસ્તો, ફળો વગેરે વેચીને ખાઉં છું. તમે મિત્રો તમારા મિત્રો સાથે જે જે વહેંચીને ખાતા હોય એ તમારે લખવાનું છે, કારણ કે આપણે આગળ કાવ્યમાં ભણી ગયા છીએ કે આપણને જે કંઈ ઈશ્વર આપે તે આપણે બધાએ વહેંચીને ખાવાનું છે. નેક્સ્ટ હવે આપણે પહેલો જોઈએ કે કાવ્યની જે પંક્તિ તમને યાદ રહી ગઈ હોય તે ગાઓ. તો મિત્રો આપણે આગળ કાવ્ય સમજૂતીનો વિડીયો વિડીયો સંપૂર્ણ બનાવેલો છે એમાં, અને તમે પાઠ્યપુસ્તકની અંદર પણ તમારું કાવ્ય આપેલું છે, એ તમે કાવ્ય સો ટકા વાંચ્યું હશે તો તમને કઈ પંક્તિ યાદ રહી છે એ તમારે લખવાની છે. તો અહીંયા લખેલી છે કે એ પીરસે તે ખાતું, રસથી આપે તે લે, એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે, વેરતો પ્રતિપળ હેતનું હાસ, આ તો ઈશ તણો આવાસ. તો વિદ્યાર્થી મિત્રો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ છે આગળ છે બીજો કે ઈશ્વરનું આપેલું તમને શું શું ગમે છે? આ પૃથ્વી પર ઈશ્વરનું મિત્રો ઘણી બધી વસ્તુ છે, ટોટલ પૃથ્વી જ ઈશ્વરની છે. તો ઈશ્વરનું આપેલું તમને શું શું ગમે છે? તો ઈશ્વરનું આપેલું જીવન મને ગમે છે, કારણ કે જીવન છે તો બધું જ છે. જીવન છે તો જીવવાની ઈચ્છા શક્તિ છે, કામ કરવાની અને સ્વપ્નોને સિદ્ધ કરવાની પણ ખેવના છે. અને વિદ્યાર્થી મિત્રો ધોરણ આઠના અમારા વોટ્સઅપ ગ્રુપની અંદર જો તમે જોઈન ના થયા હોય, આ વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને અમારા વોટ્સઅપ ગ્રુપની લિંક આપેલ હશે. એ ગ્રુપની અંદર તમને આવનારા તમામે તમામ પાઠોની સમજૂતી, સ્વાધ્યાય સોલ્યુશન, સ્વાધ્યાય પોથી સોલ્યુશન બધું જ તમને માહિતી સૌપ્રથમ તે ગ્રુપની અંદર જોવા મળી જશે. તો અચૂકથી ભૂલ્યા વગર જોઈન થઈ જજો. જોઈએ ત્રીજો કે તમને નવરું રહેવું ગમે કેમ? તો છે કે મને નવરું રહેવું સહેજ પણ ન ગમે, કારણ કે નવરું મગજ શૈતાનનું ઘર કહેવાય છે. નવરા મગજમાં ખરાબ વિચારો આવે છે, આપણે એનું અનુસરણ કરીએ તો આપણને જ નુકસાન થાય છે. તેથી મગજને હંમેશા વ્યસ્ત રાખવું જોઈએ. મગજને હંમેશા મિત્રો કંઈક ને કંઈક આપણે લાઈફની અંદર શીખતા રહેવું જોઈએ. જે આપણી અંદરનો વિદ્યાર્થી છે એ મિત્રો ક્યારેય આપણે મરવા દેવાનો નથી. ભલે આપણી ઉંમર ગમે એટલી હોય, પણ આપણે હંમેશા જિંદગીની અંદર કંઈક ને કંઈક નવું શીખતા રહેવું જોઈએ, તો જ આપણે સફળતાના શિખરો સર કરી શકીશું. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. તો આગળ આવે છે કે ઉદાહરણ વાંચો, સમજો અને બસ બંધ બેસતી જોડો બનાવવાની છે આપણે.
જોઈએ મિત્રો, તો આ મિત્રો એક સમાનાર્થી શબ્દો જેવું જ છે. તો છે કે ઉદાહરણ વાંચો. તો અહીંયા જે મિત્રો તમને શબ્દો આપેલા છે એ શબ્દો તમારે ધ્યાનમાં લેવાના છે સૌપ્રથમ તો. તો અહીંયા છે દાસ. દાસનો સમાનાર્થી શું થાય? તો સેવક. તો જોઈ શકો છો અહીંયા મિત્રો દાસ આવી ગયો, પછી છે સેવક. તો આ બે શબ્દનું કામ હવે થઈ ગયું પૂરું. નેક્સ્ટ શબ્દ છે આવાસ. આવાસ આપણે આગળ જે કાવ્ય સમજૂતી મેળવી હતી એમાં આપણે શબ્દાર્થમાં આ તમામે તમામ માહિતી મેળવી ગયા છીએ. જો મિત્રો તમે એ વિડીયો જોશો ને તો તમને આ વિડીયો જોવાની જરૂર નહીં પડે, કારણ કે એમાં અમને ખૂબ જ ડિટેલથી તમને માહિતી આપેલી છે. જો તમે તે વિડીયો જોશો તો તમે આખું સ્વાધ્યાય મોઢે સોલ્વ કરી શકશો. તો અહીંયા છે આવાસ. તો આવાસ તો શું થાય મિત્રો? ઘર થાય. તો આ શબ્દો પણ પૂરા થઈ ગયા. પછી છે ધુરા. જોઈ શકો છો આ ધુરા અને આ ધુસરી. પછી છે ઉતાવળું. તો આ છે ઉતાવળું અને ઉતાવળું તો અધીરું. પછી છે મહેમાન. તો મહેમાન અને મહેમાનને શું કહેવાય? અતિથિ. પછી છે ક્ષમતા. તો ક્ષમતા અને ક્ષમતાનો સમાનાર્થી શું થશે? ગજુ. તો વિદ્યાર્થી મિત્રો આવી રીતે તમારે સમાનાર્થી શબ્દો આની અંદરથી શોધીને લખવાના હતા. નેક્સ્ટ આગળ વધીશું ટોપિક તરફ. તો મિત્રો નેક્સ્ટ આવે છે કે ત્રીજો કે વાક્યના રેખાંકિત શબ્દોથી વાક્યનો ભેદ સમજો. આપેલ શબ્દોનો ઉપયોગ કરી આવા બીજા વાક્ય બનાવવાના છે. તો અહીંયા ઉદાહરણ છે, તમને મસ્ત આપેલું છે કે ટીમ ઇન્ડિયાએ આજની ટી ટ્વેન્ટી મેચમાં ટીમ ઇન્ડિયાએ આજની ટી ટ્વેન્ટી મેચમાં મહેમાન ટીમને ધૂળ ચટાડી. તો મહેમાન ટીમે યજમાન ટીમે ટીમે જોરદાર પ્રદર્શન કરી ટ્રોફી પર કબજો મેળવ્યો. તો વિદ્યાર્થી મિત્રો અહીંયા છે, અહીંયા મિત્રો આગળ જે આપણે સમજ્યા એ મિત્રો સમાનાર્થી શબ્દો હતા, પણ આ જે છે એ મિત્રો વિરોધાર્થી શબ્દો આપણે લખવાના છે અને તેનો વાક્ય પ્રયોગ કરવાનો છે. એવું નથી કે આમાં જેવી રીતે વાક્ય પ્રયોગ કરેલા છે એવા જ બેઠે બેઠા કરવા. તમે તમારી રીતે અલગ અલગ વાક્ય પ્રયોગ કરી શકો છો. જો તમે અલગ અલગ પોતાની રીતે વાક્ય વિચારીને લખશો તો તમારી સમજણ શક્તિ પણ વધશે. નેક્સ્ટ હવે આગળ વધીશું. તો જોઈ શકો છો અહીંયા પ્રથમ છે દાસ અને સ્વામી. તો અહીંયા વાક્ય બનાવેલું છે દાસ માટે કે આપણે ભગવાનના દાસ છીએ અને સ્વામી માટે વાક્ય બનાવેલું છે, જોઈ શકો છો કે ભગવાન જ આપણો સ્વામી છે. અને વિદ્યાર્થી મિત્રો જો તમારે આની પીડીએફ જોઈતી હોય તો પીડીએફ કઈ રીતે મેળવી શકો છો? વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં તમને મારા WhatsApp group sorry WhatsApp number આપેલો છે, એ વોટ્સઅપ નંબર ઉપર તમે મેસેજ કરશો એટલે તમને માહિતી મળી જશે કે આ પીડીએફ તમારે કેવી રીતે મેળવવાની. તો હવે આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ મિત્રો છે આગળ પણ મિત્રો એના જ ઉદાહરણો છે. તો છે હાસ્ય. તો હાસ્યનો મિત્રો વિરોધાર્થી શું થશે? હસવું તો રડવું, તો હાસ્ય તો થશે રુદન. હાસ્ય તો રુદન. તો હાસ્યનો અહીંયા વાક્ય પ્રયોગ કરેલું છે કે મુશ્કેલ પરિસ્થિતિમાં પણ આપણે આપણું હાસ્ય જાળવી રાખવું જોઈએ. પછી છે કે રુદન, તો રુદનથી મન હળવું થઈ જાય છે, રોવાથી મન હળવું થઈ જાય છે. નેક્સ્ટ હવે છે, નેક્સ્ટ છે ધીરજને ઉતાવળ. તો ધીરજનો અહીંયા વાક્ય આપેલું છે કે મુશ્કેલ પરિસ્થિતિમાં ધીરજથી કામ લેવું જોઈએ ને ઉતાવળ, તો ખોટી ઉતાવળ ક્યારેય કરવી ન જોઈએ, ઉતાવળે આંબા ન પાકે, એવું પણ તમે લખી શકો છો. પછી છે અખંડ. તો મંદિરમાં માતાજીની અખંડ જ્યોતના દર્શન કરીને મન રાજી થઈ ગયું છે. તો તમે એવા ઘણા બધા મંદિરો જોયા હશે, તમારા ગામમાં પણ હશે, જ્યાં માતાજીની અખંડ જ્યોત હોય છે. પછી છે ખંડિત. ખંડિત જે મિત્રો અખંડનો વિરુદ્ધાર્થી શબ્દ છે, તમને પરીક્ષાની અંદર પૂછાઈ શકે છે. તો મંદિરમાં ક્યારે પણ ખંડિત મૂર્તિ સ્થાપિત કરવી જોઈએ નહીં. તો હવે મિત્રો નેક્સ્ટ આગળ વધીશું ટોપિક તરફ. નેક્સ્ટ મિત્રો છે ચોથો. ચોથો જોઈએ તો કાવ્યના આધારે એક શબ્દની અંદર આપણે જવાબ આપવાના છે. તો અહીંયા છે કે કોણ સ્વામી કે દાસ નથી? તો મનુષ્ય મિત્રો કો સ્વામી નથી કે દાસ પણ નથી. આગળ છે આનંદથી શું ખાવાનું છે? આનંદથી શું ખાવાનું છે? તો આનંદથી આપણે ભગવાન જે પીરસે એ આપણે ખાવાનું છે. પછી છે ત્રીજો કે પોતાના કોને ગણવાના છે? તો પોતાના જે પ્રભુના જન છે, એટલે કે આપણી આસપાસ જે માણસો છે, આપણા મિત્રો છે, એમને આપણા પોતાના જ ગણવાના છે. નેક્સ્ટ આગળ વધીશું. નેક્સ્ટ મિત્રો આવે છે ચોથો. ચોથો છે મિત્રો, તમે પ્રશ્નો વાંચી શકો છો. ચોથો છે કે પ્રત્યેક ક્ષણે હેતનું શું વેરવાનું છે? તો આવશે હાસ, એટલે કે હાસ્ય. પછી છે અખંડ શું ચાલે છે? અખંડ મિત્રો ચીચોડો. અહીંયા મિત્રો બ્રહ્મ ચીચોડો પણ તમે બ્રહ્મ ચીચોડો, કારણ કે આપણી જે કાવ્ય હતું એની અંદર મિત્રો બ્રહ્મ ચીચોડોનો ઉલ્લેખ કરવામાં આવ્યો હતો. તો અખંડ બ્રહ્મ ચીચોડો ચાલે છે. તો શક્તિ મુજબ શું ઉપાડવાનું છે? તો શક્તિ મુજબ ધૂસરી ઉપાડવાની છે, અથવા તો તમે જવાબદારીઓ પણ લખી શકો છો.
કે આપણે આપણી ક્ષમતા મુજબ જવાબદારીઓ ઉપાડવાની છે. પછી છે સાતમો કે સૌ સાથે શું વહેંચીને ખાવાનું છે? તો સૌ સાથે આપણે રામ રોટી એટલે કે રામે આપેલી રોટલી વહેંચીને ખાવાની છે. નેક્સ્ટ હવે આગળ વધીશું તો આગળ આવે છે આઠમો કે અમૃત જેવું શું છે? તો મિત્રો આપણે કાવ્યની અંદર સમજ્યા હતા, લાસ્ટમાં જે પંક્તિ હતી યાદ કરો, અમૃત સમ છાસ. અમૃત જેમ સમ છાસ જે પંક્તિ હતી, તો અમૃત જેવું શું શું છે? તો અમૃત જેવું મિત્રો છાસ છે. પછી છે આ કાવ્યનું સમૂહ ગાન કરવાનું છે. આ મિત્રો તમારે પ્રવૃત્તિ જાતે કરવાની છે. પછી છે છઠ્ઠો કે આપેલા શબ્દનો અર્થ દર્શાવતી કાવ્ય પંક્તિ શોધીને લખવાની છે. તો અહીંયા મિત્રો જોઈ શકો છો તમે ઉદાહરણ. તો અહીંયા જે જગત આપેલું છે એ જગત શબ્દનો અર્થ કાવ્ય પંક્તિની અંદર બંધ બેસતો આવતો હોય એવું આપણે પંક્તિ શોધીને લખવાની છે. તો અહીંયા જગત તો છે આ તો ઈશ તણો આવાસ, આવાસ તો એ તો મિત્રો જગત થશે. પછી છે સંતોષ, તો એ પીરસે તે ખાતું રસ રસથી આપે તે લેતું. તો આ પંક્તિની અંદર મિત્રો સંતોષનો ભાવ દર્શાવવામાં આવ્યો છે. સંતોષ શબ્દ ક્યાંય નથી, પણ આ સેન્ટેન્સ જે છે એ મિત્રો સંતોષનો ભાવ દર્શાવે છે. પછી છે સંભાવનો ભાવ મિત્રો, તેના છે કે એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે. તો આપણે નેક્સ્ટ આગળ વધીશું. આગળ મિત્રો આપણું આવે છે, આગળ છે પ્રવૃત્ત, તો તું નવરો નવ રહેજે વહેજે વળી, એ આપણે જોયા હતા. તો એની અંદર મિત્રો પ્રવૃત્તનો ભાવ છે. પછી આગળ છે ધીરજ, તો તે અથરો નવ થાજે જાવા નવ રહેજે વળી ચોટી. પછી છે સંપ, તો સૌ સાથે વેચીને ખાજે રામની દીધેલી રોટી. હવે સાતમો છે કે આપેલ ભાવાર્થને લાગુ પડતી પંક્તિ કાવ્યમાંથી શોધીને લખવાની છે. તો તું એનો આમંત્રાયેલ મહેમાન છે. તો મિત્રો આ છે એ ભાવાર્થ આપેલો છે તમને, અને આની મિત્રો જે કાવ્ય પંક્તિ હોય એ આપણે કાવ્યમાંથી શોધીને લખવાની છે. તો તું એનો આમંત્રેલો મહેમાન છે, તો એની કાવ્ય પંક્તિ થશે કે તું આમંત્રેલ અતિથિ એનો. પછી છે આ તો ઈશ્વરનું જ ઘર છે, તો મિત્રો એની કાવ્ય પંક્તિ થશે કે આ તો ઈશ તણો આવાસ. નેક્સ્ટ આપણે આગળ વધીશું વિડીયોમાં. તો આગળ મિત્રો આપણું આવે છે, આગળ પણ એનો એ જ છે, તમને ભાવાર્થ આપેલો છે, કાવ્ય પંક્તિ આપણે લખવાની છે. જોઈએ તો એના માણસને તું પોતાના જ સમજ, તો એનો મિત્રો થશે કે એના જનને તારા ગણીને એ રાખે તેમ રહે.
સિમ્પલ છે. પછી છે તું હંમેશા કામ કરતો જ રહેજે, તો તું નવરો નવ રહેજે વહેજે. પછી છે પાંચમો, કામમાં કોઈ કસર ન આવવી જોઈએ, તો કામમાં ન આવે કદીએ કચાશ. વિદ્યાર્થી મિત્રો, છે આપણે સમજૂતીનો વિડીયો બનાવેલો હતો, એ વિડીયો તમે અચૂકથી જોઈ લેજો, તો જ તમે આ સ્વાધ્યાય સારી રીતે સમજી શકશો. નેક્સ્ટ હવે આગળ વધીશું. આગળ આવે છે મિત્રો મોટા પ્રશ્નો છે થોડા, જોઈએ એમાં આઠમો કે પ્રશ્નના જવાબ લખો. તો ઈશ તણો આવાસ શાને કયો હશે અને સાથી? તો કવિએ આ સમગ્ર જગત અથવા તો આ વિશ્વને ઈશ તણો આવાસ કયો છે, કારણ કે સમગ્ર વિશ્વમાં ઈશ્વર વ્યાપક છે, જગતના અણુ અણુમાં તેનો વાસ છે. આ સમગ્ર બ્રહ્માંડ એનું જ તો સર્જન છે. મનુષ્યો સહિતના સૌ સજીવો અહીંના મહેમાન છે. આપણે સૌ ઈશ્વરની ઈચ્છા મુજબ જ રહીએ છીએ. નેક્સ્ટ બીજો છે કે ઈશ્વરની કઈ કૃપાની વાત કરી છે? તો ઈશ્વરની ઈશ્વરની આ સમગ્ર જગતનો રચયિતા છે, માલિક છે. આપણે તો આ દુનિયામાં એકમાત્ર છીએ. ઈશ્વર જ આપણને અહીંયા રહેવા દે છે, ખાવા પીવા આપે છે. આપણે અહીંના માલિક કે દાસ નથી. ઈશ્વર આપણી દરેક જરૂરિયાતો પૂરી કરે છે. આમ આપણા પર ઈશ્વરની અનેક કૃપા છે, જેની કાવ્યમાં વાત કરવામાં આવી છે. નેક્સ્ટ હવે આગળ વધીશું નેક્સ્ટ પ્રશ્ન તરફ. નેક્સ્ટ મિત્રો છે પ્રશ્ન કે ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું સાથી કહ્યું હશે? તો ઈશ્વર પીરસે તે રસથી ખાવાનું એટલા માટે કહ્યું હશે કે ઈશ્વર આપણી મહેનત અને આપણા કર્મો અનુસાર આપણા નસીબમાં જે લખ્યું હોય તે મુજબ આપે છે, તે જ આપણા માટે યોગ્ય છે. આને આપણે તેમાં જ સંતોષ માનવો જોઈએ. ઈશ્વર જે આપે એમાં જ આપણે આપણો સંતોષ રાખવો જોઈએ. પછી આપણે બીજાનું બંગલો જોઈને પોતાની ઝૂંપડી ના બાળી શકાય. ચોથો છે કે છાશને સુધા જેવી કેમ કહી હશે? તો જગતના દરેક ખાદ્ય કે પેય પદાર્થો, ખાદ્ય અને પેય, પેય એટલે કે પીવાના પદાર્થો ઈશ્વર દ્વારા આપણને આપવામાં આવે છે. એનો જો તેને સૌની સાથે વહેંચીને લેવામાં આવે તો અમૂલ્ય બની જાય છે. ત્યારે છાશ જેવું સામાન્ય પીણું પણ કે જે સ્વર્ગના દેવોને પણ દોયેલું છે તે અમૃત બની જાય છે. એટલા માટે છાશને ક્ષુધા જેવી, ક્ષુધા એટલે કે અમૃત જેવી ગણવામાં આવી છે. નેક્સ્ટ હવે આપણે આગળ વધીશું. આગળ છે કે કવિતાને આગળ વધારો સ્વરચિત. તો વિદ્યાર્થી મિત્રો આ તમારે સમજવા જેવાનું છે કે આ કવિતાને આપણે આગળ વધારવાની છે, પણ અહીંયા મિત્રો કાવ્ય પૂરતી નથી. લાસ્ટમાં સેન્ટેન્સ વાંચો કે સ્વરચિત પંક્તિ ઉમેરો, એટલે કે પોતાની રીતે જાતે કવિતા આપણે બનાવવાની છે. તો આ તો ઈશ તણો આવાસ, તો રહેજે સદા પ્રેમનો વાસ, પથરાય સદા મનમાં એનો ઉજાસ, ચાલ્યા કરે આમ જ જીવનનો પ્રવાસ. નેક્સ્ટ નેક્સ્ટ મિત્રો બીજું છે કે તું નવરો નવ રહેજે વહેજે, તો જ્ઞાન ગંગામાં તું સદાય ડૂબકી લેજે, જીવન સાર તું સમજી લેજે, ભેગી કરજે સારપ દુનિયામાં પછી વિદાય લેજે. તો વિદ્યાર્થી મિત્રો, અહીંયા આપણું સ્વાધ્યાય સંપૂર્ણ પૂરું થાય છે. તો તમે જો વિડીયો છેલ્લે સુધી જોયો હોય તો તમારો આભાર. અને વિદ્યાર્થી મિત્રો, આગળ પણ આપણે જોઈ ગયા એવી રીતે ધોરણ આઠના તમામે તમામ વિડીયો જોવા માટે આજે જ અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, કારણ કે ધોરણ આઠના તમામે તમામ વિડીયોની માહિતી એકદમ સૌથી પ્રથમ અને સચોટ માહિતી તમને અમારી ચેનલ પર જોવા મળી જશે. તો ચેનલ ઉપર નવા હોય ચેનલને અચૂકથી સબસ્ક્રાઈબ કરીને જજો. મળીશું આવનાર આવા જ વિડીયો સાથે, ત્યાં સુધી આવજો. જય હિન્દ, જય ભારત.